નમસ્કાર દર્શક મિત્રો, તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લે આજે કેવું રહે છે જીરુમાં બજાર. આવકની વાત કરીએ મિત્રો તો દ્રશ્યોમાં જોઈ શકો છો આજે અંદાજે હજારથી પંદરસો બોરી આસપાસ આવક જોવા મળી રહી છે. કેવું રહે છે બજાર તે પણ જાણી લઈએ. હરાજીનું કામકાજ થોડી જ વારમાં મિત્રો શરૂ થવા જવાનું છે. ત્યાર પહેલાં વાત કરીએ તો ગઈકાલના ગોંડલ માર્કેટિંગ યાર્ડના જીરુ બજારના શું ભાવો રહ્યા હતા તે જણાવી દઈએ. તો ગઈકાલે બે હજાર આઠસો એક રૂપિયાથી લઈને ત્રણ હજાર આઠસો ને એકવીસ રૂપિયાનું બજાર બોલાયું હતું. આજે કેવું રહે છે બજાર ચાલો જાણી લઈએ. છત્રીસો ને એકાવન રૂપિયા ત્રણ હજાર છસો ને એકાવન રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો મિત્રો, છત્રીસો ને એકાવન રૂપિયાના ભાવો થયા છે.
પાંત્રીસો હાલ ભાઈ. દસ વીસ ત્રીસ ચાલીસ ગયા. આ પચાસ સાઠ. સારું હે. હા જોઈ લો. પાંત્રીસ સાઠ થયા મોહિતભાઈ. હા સિત્તેર એસી પાંત્રીસ એસી થયા. આ પાંત્રીસ એકોતેર
પાંત્રીસો ને એકોતેર રૂપિયા ત્રણ હજાર પાંચસો ને એકોતેર રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો મિત્રો, પાંત્રીસો ને એકોતેર રૂપિયાના ભાવો થયા છે આ વકલના.
પાંત્રીસમાં નથી દેવું. ચોત્રીસો હાલ. ચોત્રીસ દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ થયા હાલ ભાઈ. સાઠ સિત્તેર એસી નેવું ચોત્રીસ નેવું. હા ચોત્રીસ એકાસી ગોપી.
ત્રણ હજાર ચારસો ને એકાસી રૂપિયાના ભાવો થયા છે. થોડુંક નબળું છે હવાવાળું મિત્રો. ત્રણ હજાર ચારસો એકાસી રૂપિયા
એકાવન પાંત્રીસ એકાવન એકસાઠ મનીષભાઈ પાંત્રીસ એકસાઠ. આ પાંત્રીસ એકસાઠ પાંત્રીસ એકસાઠ. હલો સંજયભાઈ હું છે? પાંત્રીસ એકાવન મનીષભાઈ. એકસાઠ એકોતેર ઉભો હોય પાંત્રીસ એકોતેર એકાસી એકાણું એકાણું. આ પાંત્રીસ એકાણું રુદ્ર પાંત્રીસ એકાણું.
ત્રણ હજાર પાંચસો ને એકાણું રૂપિયા વકલના થયા છે. પાંત્રીસો એકાણું રૂપિયા વકલ જોઈ શકો છો, પાંત્રીસો એકાણું રૂપિયા ત્રણ હજાર પાંચસો ને એકાણું રૂપિયાના ભાવો.
હા એ વન હેના ગાય. આના છત્રીસ એક અગિયાર એકવીસ એકાવન એકસાઠ એકાસી એકાણું છત્રીસ એકાણું.
લખી લે. એકાવન કર, એકાસી કર.
હાલો હે સાતસો ને એક સાડત્રીસ એક અગિયાર એકવીસ એકત્રીસ
હાલો હાલો, સુપર માલ. જવા દે.
સાડત્રીસ એકતાલીસ હાલ ને ભાઈ દે ને.
એકતાલીસ એકાવન સંજયભાઈ એકાવન. હા સાડત્રીસ એકાવન એવન સાડત્રીસ એકાવન.
સાડત્રીસો ને એકાવન રૂપિયા સુપર ક્વોલિટી માલ છે, એક નંબર માલ છે. ત્રણ હજાર સાતસો ને એકાવન રૂપિયા ભાવો થયા છે.
અરે ક્યાં તો ગંડેરિયા યાર.
જોઈ શકો મિત્રો, ત્રણ હજાર સાતસો ને એકાવન રૂપિયા ભાવ વકલના થયા છે.
મનીષ પ્રમુખ હતા પછી તારા પાર્ટનર હતા મોહિતભાઈ. ચોત્રીસો હાલ ભાઈ. તેત્રીમાં નીચે મેલું બત્રીસો બીઆર બીઆર જ નથી. આ જોઈ લે. હા, આ એકત્રીસ એકત્રીસો પેન્ડિંગ કરી નાખ. પેન છોતેર પેન્ડિંગ બાવન એકસાઠ પાંત્રીસ એકસાઠ.
એને સેલ ના હોય તો.
આ જોઈ લે.
ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ વાર મંગળવારના જીરું બજારના ભાવો જ્યાં વાત કરીએ ત્રણ હજાર રૂપિયાથી લઈને સાડત્રીસો ને પચાસ રૂપિયા આસપાસનું બજાર અત્યારે સુધીમાં બોલાઈ ગયું છે. ગોંડલ માર્કેટિંગ ત્રણ હજાર રૂપિયાથી લઈને સાડત્રીસો ને એકાવન રૂપિયાનું બજાર બોલાયું છે.